Toon Bells.
દુષ્ટ શિયાળ, ભોલું સારસ અને રહસ્યમય ઈંડું. સારસ, તે કીધું હતું કે તારે મફતનું ખાવાનું ખાવું તું, એટલા માટે તે આવું કર્યું. પણ તું તો ક્યારે પણ એકલો નથી ખાતો. હંમેશા તારી મિત્ર ટીનુ ચકલી સાથે ખાય છે. સારસ, બતાય, ટીનુ ક્યાં છે અને તારી સાથે ઈંડામાં કેમ નથી? હવે બ્લુલેન્ડ જંગલમાં બધા જ જાનવરો કાલુ શિયાળથી ખૂબ જ પરેશાન હતા. તે ક્યારેક કોઈનું ખાવાનું ચોરતો તો ક્યારેક ચાડી ખાઈને જાનવરો વચ્ચે અંદર અંદર ઝઘડા કરાવતો હતો. તેની આવી વાતોથી પરેશાન થઈને શેરખાને તેને સભામાં બોલાવ્યો. કાલુ શિયાળ, આ મહિનામાં સોળમી વખત તારી ફરિયાદ આવી છે. હા શેરખાન, કાં તો હવે અમે જંગલમાં રહીએ, નહીં તો આ શિયાળ. કાલુ શિયાળ, તને આવતા એક વર્ષ સુધી જંગલમાંથી કાઢવામાં આવે છે.